નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ 7 એપ્રિલ 2025ને વાર સોમવાર. તો આજના વિડીયોની અંદર આપણે જે ખેડૂતોએ કપાસનો સંગ્રહ કરેલ છે તે ખેડૂતો માટે સારા સમાચાર. તો કપાસના વાયદા બજાર, રૂ ખોળ બજારની સ્થિતિ સાથે જ ગુજરાતના તમામ માર્કેટની અંદર અત્યારે કપાસના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં આગળ વાત કરીએ તો કપાસની બજારમાં આજે ભાવ સ્થિર અને નરમ રહ્યા હતા અને અમુક માર્કેટમાં બજારો થોડા ડાઉન પણ થયા છે અને નીચા ભાવના કારણે દેશાવરની કપાસની આવકોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને લોકલ ખેડૂતોની વેચવાલી પણ આજે થોડી ઘટી છે. અને હવે જો આગળ ઉપર રૂની બજારમાં કેવી સાલ જોવા મળે તેની ઉપર આખા ગુજરાતની બજારનો આધાર રહેલો છે. તો ખાસ કરીને અત્યારે રૂની બજારમાં સતત દિવસે ને દિવસે ઘટાડો જોવા મળી રહ્યો છે અને ટેરિફ વોરની અસરે ટૂંકા ગાળા માટે રૂમાં જો કોઈ સુધારો દેખાતો નથી, પણ એકવાર રૂની બજારમાં સ્પષ્ટ થાય અને પછી બજારમાં તેજી મંદીની સાલ નક્કી કરે તેવી શકાય છે. અને હાલના તબક્કે બજારમાં કોઈ મોટી મંદી અને તેજી પણ થાય તેવા સંજોગો પણ દેખાતા નથી, પરંતુ બજારમાં રેન્જ બાઉન્ડ અથડાયા કરશે. તો ખાસ કરીને ગુજરાતમાં અત્યારે શંકર રૂનો 3.8 માઇકનો 50 રૂપિયા ઘટીને 53,500થી 53,700ના હતા અને કલ્યાણ રૂનો ભાવ આજે ખાંડીએ 150 રૂપિયાનો સુધારો થતા 37,200થી 37,400ના હતા. તો મિત્રો, ચાલો જાણી લઈએ તે દરેક માર્કેટિંગની અંદર અત્યારે કપાસના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે 20 કિલોગ્રામ દીઠ આપેલ છે. ગોંડલ 1001થી 1466 રૂપિયા, કાલાવાડ 1096થી 1437 રૂપિયા, જામજોધપુર 1391થી 1511 રૂપિયા, ભાવનગર 1351થી 1461 રૂપિયા, બાબરા 1409થી 1521 રૂપિયા, રાજકોટ 1311થી 1505 રૂપિયા, અમરેલી 850થી 1498 રૂપિયા, સાવરકુંડલા 1350થી 1486 રૂપિયા, જસદણ 1300થી 1480 રૂપિયા, બોટાદ 1311થી 1570 રૂપિયા.